નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે ક્રિકેટની વાત કરીએ છીએ, કબડ્ડીની વાત કરીએ છીએ, ટેબલ ટેનિસ, ટેનિસ, લગભગ દરેકે દરેક સ્પોર્ટ્સ આપણે આવરી લઈએ. આજે ખાસ એવી રમતની વાત કરવી છે હું મારા જમાનામાં રમતો હતો. Why am talking to you કે એટલી એટલી લોકપ્રિય રમત આટલા વર્ષોથી છે. નામ છે એનું ખોખો. આમ જોવા જઈએ તો ખોખો એટલું પ્રચલિત નામ ના લાગે ક્રિકેટની સામે, એ બરાબર છે, બટ જ્યાં સુધી રમવાનો સવાલ છે અથવા તો અમે સ્કૂલમાં હતા ત્યારથી માંડીને અત્યારે જો સ્કૂલમાં સૌથી વધારે રમાતી હોય તો હું માનું છું ત્યાં સુધી ખોખોની રમત છે. બીજું કે ખોખોનું જે ફેડરેશન છે, ઓલ ઇન્ડિયા ફેડરેશન, એ પણ દરેકે દરેક ટુર્નામેન્ટ્સનું આયોજન કરતી હોય છે. અને એટલા માટે આજે ખોખો વિશે વાત કરવી છે. મારી સાથે જોડાયા છે સંતોષ ગરુડ, કે જેઓ ફેડરેશનના એક્ઝિક્યુટિવ મેમ્બર છે. સંતોષભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you sir.
બીજા જે આપણી પાસે રાહુલભાઈ સાગઠિયા, જેઓ કોચ છે, એનઆઈએસ કોચ છે અને ખોખોના, એટલે એમનું પણ હાર્દિક સ્વાગત છે. અને ત્રીજા સુનિલભાઈ મિસ્ત્રી છે, જેઓ પણ ખોખોના કોચ છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. આ કાર્યક્રમ આપણે શરૂ કરીએ પહેલાં એક નજર નાખીએ એક રિપોર્ટ ઉપર અને ત્યાર પછી કાર્યક્રમની શરૂઆત કરીએ.
ખોખોની રમત વર્ષોથી ભારતમાં લોકપ્રિય છે. ખાસ કરીને સ્કૂલ્સમાં ખોખોનું પ્રચલન હતું, જે ધીરે ધીરે ઓછું થતું ગયું, પણ આ રમતની લોકપ્રિયતા યથાવત છે. આજે પણ ઘણી સ્કૂલ્સમાં અથવા તો હરીફાઈઓમાં ખોખોની રમતનો સમાવેશ કરવામાં આવે છે. લગભગ 2 સદીથી ખોખોની રમત રમાય છે, પણ જ્યારે અલ્ટિમેટ ખોખો લીગ રમાઈ ત્યારે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો અને સંચાલન પણ તે રીતે જ કરવામાં આવ્યું. ભારતની ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયા આગામી જાન્યુઆરીમાં ખોખો વર્લ્ડ કપ રમાડવાની તૈયારીઓ કરી રહ્યું છે, ત્યારે ખોખો રમત વિશે વધુ જાણકારી મેળવવી જરૂરી છે. બર્લિન ઓલિમ્પિક્સમાં આ રમતને ડેમો ગેમ તરીકે રમાઈ અને 2036માં ભારતમાં યોજાનાર ઓલિમ્પિક્સમાં આ રમતને સમાવવાના પણ પ્રયત્નો થઈ શકે છે. કુલ 24 દેશો આ વર્લ્ડ કપમાં ભાગ લઈ રહ્યા છે, જેમાં ભારત ઉપરાંત England, USA, Australia, South Africa, Brazil જેવા દેશો પણ મહત્વનું યોગદાન આપશે. ભારતીય ટીમ માટે એક મહિનાનો ટ્રેનિંગ અને કન્ડિશનિંગ કેમ્પ યોજાશે, જેમાં ખોખોની રમતની મહત્વની સ્કિલ્સ ઉપરાંત ખેલાડીની fitness, precise movement, seamless coordination ઉપરાંત game practice, pole diving, dodging અને ઝિગઝેગ રનિંગ વગેરે પર ધ્યાન અપાઈ રહ્યું છે.
તો દોસ્તો, આજે ખોખો વિશે વાત કરીને ખાસ કરીને ખોખોનો વર્લ્ડ કપ આવી રહ્યો છે એના વિશે વાત કરવી છે. સૌથી પહેલો સવાલ કોચ હોય એને જ મારે કરવો પડે, સુનિલભાઈ.
હા જી સર.
સુનિલભાઈ, ખાસ કરીને ખોખોની રમત કેવી રીતે રમાય છે? હું જ્યારે રમતો હતો ત્યારે બધા અલગ નિયમો હતા, અત્યારના નિયમો અલગ છે. તે વખતે રમાતા અમે તો માટીમાં રમતા હતા, અત્યારે કંઈક અલગ રીતે રમાય છે. એક્ઝેક્ટલી ખોખોની રમત રમાય કેવી રીતે છે, કેટલા ખેલાડીઓ, માહિતી ખોખોની જોઈએ છે પહેલા તો.
સર, પહેલા ખોખોની રમત માટી પર રમાતી, એમાં 12 પ્લેયર હતા અને ઇન 9 રમતા હતા. પણ આજે ખોખોને વર્લ્ડ લેવલે લઈ જવા માટે ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયાએ ખોખોનું ગ્રાઉન્ડ થોડું નાનું કરીને 6 સ્ક્વેર 7 પ્લેયર રમે છે એમાં, અને વર્લ્ડ કપમાં ખોખોના નવા નવા નિયમો ઇન્ટ્રોડ્યુસ કરીને ખોખોને વર્લ્ડ લેવલે પ્રચલિત કરવા માટે ફેડરેશન ખૂબ જ સારું કામ કરી રહ્યું છે. અને આપણી દેશથી જોડેલી રમત આજે ઇન્ટરનેશનલ લેવલ પર ખૂબ જ નામના મેળવે એ માટે ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયા ખૂબ સારું કામ કરી રહ્યું છે.
રાહુલભાઈ, તમે પણ કોચ જ છો, તમને પણ હું પૂછી શકું છું કેટલા ખેલાડીઓ રમે છે તે તો હમણાં વાત કરી, પણ હું એટલું કહીશ કે આજથી 25 વર્ષ પહેલા રમાતી રમત અને અત્યારે રમાઈ રહી છે એ રમત, કેટલો ફેર એઝ એ કોચ તમે જુઓ છો?
25 વર્ષ પહેલાની રમતમાં અને હાલ રમાતી ખોખો રમતમાં હું ઘણો ફેર જોઉં છું. આજથી 25 વર્ષ પહેલા જ્યારે ખોખો રમાતું હતું ત્યારે સ્ફૂર્તિ હતી બેશક, એમાં કોઈ આપણે શંકા નથી, પણ જે હાલ ખોખો રમાઈ રહ્યું છે ત્યાં એટલું ઝડપી ને એટલી એજિલિટીની રિક્વાયરમેન્ટ હોય છે, મેટ ઉપર રમવા માટે એટલી ચપળતા જોઈએ છે, જે આજથી 25 વર્ષ પહેલા જે ખોખો રમાતું હતું આપણે એમ કહી શકીએ કે એક મનોરંજનના હેતુથી જોવામાં આવતું હતું, પણ આજની દ્રષ્ટિએ આપણે એને જોઈએ તો એટલી ફાસ્ટ અને એટલી લોકપ્રિય રમત થતી જાય છે કે બહુ પાછલા 25 વર્ષમાં આપણે એવું કહીએ કે બહુ પ્રગતિ કરી છે ખોખોએ, એજિલિટીઝથી લઈને બધી રીતે, એના ફિઝિક્સથી લઈને બધી રીતે, રિક્વાયરમેન્ટ્સથી લઈને.
સંતોષજી, અભી આપકે પાસ આએંગે.
હા સર.
ગુજરાતી કહીશ તો વાંધો નહીં સંતોષજી?
હા, ચાલશે ચાલશે ચાલશે, કોઈ વાંધો
સંતોષજી, સૌથી પહેલી વાત તો એ છે કે ખોખો ફેડરેશન, હું માનું છું કે મેન્સ અને વિમેન્સ બંને કેટેગરીમાં નેશનલ રમત તો રમાડે જ છે, પહેલી વસ્તુ આ, અને બીજી વર્લ્ડ કપ આવી રહ્યો છે, તો મને પહેલા એમ કહો કે ખોખોની રમતને આગળ લાવવા માટે અથવા તો એનો વ્યાપ વધારવા માટે ફેડરેશનના કયા પ્રયત્નો છે?
નહીં.
જી.
જે અમારા ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયાના president Sudhanshu sir Mittal, MS Tyagi sir secretary, એમના ખૂબ મોટા પ્રયત્નો છે અને આવનારા ઓલિમ્પિકમાં પણ ખોખો ઓલિમ્પિકમાં આવશે. અને આજે આખા વર્લ્ડમાં ખોખો 54 દેશમાં રમાઈ રહ્યું છે. એમાંથી જે દિલ્હી ખાતે જાન્યુઆરીમાં વર્લ્ડ કપ યોજાવાનો, એમાં 24 ટીમો ભાગ લેવાની છે.
દેશમાંથી.
નહીં, હું એમ પૂછું છું કે નેશનલ લેવલ ઉપર ખોખોને આગળ લાવવા માટે ફેડરેશન કયા પ્રયાસો કરે, કઈ કઈ ટુર્નામેન્ટ નેશનલ લેવલ ઉપર રમાડે? ત્યાર પછી વર્લ્ડ કપની આપણે વાત કરીએ છીએ. જી.
નેશનલ લેવલે આપણે સબ જુનિયર, જુનિયર અને સિનિયરની ત્રણ કેટેગરી રમાડે છે અને બીજી ગવર્મેન્ટની સ્કીમમાં અસ્મિતા ખેલો ઇન્ડિયામાં વુમન્સ તરીકે રમાડે છે અને નેશનલમાં ટોટલ 33 ટીમો આવે છે.
ઓકે, નેશનલમાં 33 ટીમો આવે છે. સુનિલભાઈ, બહુ ટૂંકા ટૂંકા જવાબો આવી રહ્યા છે, તમારે થોડી વ્યવસ્થિત મને કહેવું પડશે. સુનિલભાઈને ખાસ કરીને પૂછીશ, જે ખેલાડીઓ તૈયાર થાય છે રાજ્ય કક્ષાએ અથવા તો જે રીતે આપણે કહીએ કે નેશનલ ઉપર જે રમે છે, એ ખેલાડીઓમાં દરેક સ્ટેટનું, દરેક રાજ્યનું કેવું કોન્ટ્રીબ્યુશન છે અને કેટલું કોન્ટ્રીબ્યુશન છે પર્સન્ટેજ વાઇઝ આપણે જોઈએ તો?
સર, પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો મહારાષ્ટ્રનું કોન્ટ્રીબ્યુશન બધા સ્ટેટો કરતા આગળ છે. અત્યારે મહારાષ્ટ્ર પછી ઓડિશા, કર્ણાટકા, વેસ્ટ બેંગોલ અને ગુજરાત ડોમિનેટ કરે છે નેશનલ કક્ષાએ. અને જ્યાં સુધી માનીએ ત્યાં સુધી ખોખો મહારાષ્ટ્રમાં એનો જન્મ થયો એવું કહેવાય, તો મહારાષ્ટ્ર ખૂબ જ ડોમિનેટ કરે છે ખોખોમાં.
એનું કદાચ મારા ખ્યાલથી રૂલ પણ લોકમાન્ય તિલકે લખ્યા એવું ક્યાંક મેં વાંચ્યું, એટલે મીન્સ કે એની જે જેને કહેવાય જન્મ, તમે કીધું બહુ સાચી વાત છે કે ભાઈ મહારાષ્ટ્રમાં સૌથી વધારે લોકપ્રિય થઈ અને જી.
હા સર. સર, મહારાષ્ટ્રના પુણે ડેકન ખાના જીમમાં એની નિયમોનું બુક બહાર પાડવામાં આવી હતી.
હમ
ત્યાર પછી જ ત્યારે જો કે મહારાષ્ટ્ર અને ગુજરાત એક હતું સર.
હમ
મહારાષ્ટ્ર બરોડાના, આપણા બરોડા અને ગુજરાતના ખેલાડીઓ પણ ત્યારે ફર્સ્ટ અર્જુન એવોર્ડી આપણા બરોડાના જ હતા, સુધીરભાઈ પરબ કરીને.
હમ હમ
એટલે ત્યારે મહારાષ્ટ્રમાં ગુજરાત હતું એટલે બરોડાના વધારે પ્લેયર રમતા હતા મહારાષ્ટ્રની ટીમમાંથી.
રાઈટ. સંતોષભાઈ, સહેજ પાછળ જજો ને, તમારો હેડ કટ થાય, સ્લાઇડ પાછળ જજો તમે. Okay, done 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 done. Rahulbhai, coming back to you again, જે નિયમો શરૂઆતમાં લખાયા અને જે અત્યારે રમાય છે એમાં નિયમોમાં કયા કયા ફેરફાર થયા? પ્લેયર્સની આપણે વાત કરી, પરિસ્થિતિઓની વાત કરી, પહેલા માટી ઉપર રમાતી તેઓ મેટ ઉપર રમાય છે એ આપણે વાત કરી. બીજા કયા એવા નિયમો છે કે જે અત્યારની જે જનરેશન છે એને જાણવા જોઈએ ખાસ કરીને? કારણ કે હજુ પણ એક વસ્તુ ચોક્કસ છે કે આ રમતને લોકપ્રિય બનાવવાનું કામ તો રાહુલભાઈ અને સુનિલભાઈએ જ કરવાનું છે, એ વસ્તુ તો ચોક્કસ છે. એટલે તમે જેટલો એનો વ્યાપ વધારશો એટલો એનો વ્યાપ વધશે. એટલે કયા ફેરફારો એવા થયા કે જે અત્યારની જનરેશનને જાણવા જરૂરી છે? જી રાહુલભાઈ.
ઓડિયો નથી આવતો રાહુલભાઈ.
જી અશોકભાઈ, હવે આપણે ફેરફારોની વાત કરીએ તો જેમ દરેક રમતમાં સમયાંતરે ફેરફારો થતા હોય છે, એવી રીતે આપણી ખોખો રમતમાં પણ સમયાંતરે ફેરફારો થતા જ રહ્યા છે.
હા.
દર વર્ષે 2 વર્ષે કંઈક નવી ટેકનિક્સનો ઉમેરો થાય, કંઈક નવા રૂલ્સ ચેન્જ થાય. જેમ કે પહેલા આપણે પહેલાના સમયની વાત કરીએ તો સેન્ટર લાઇનનો રૂલ્સ હોય છે. સેન્ટર લાઇનમાં પહેલા એમ હતું કે 8 ખેલાડીઓ, 8 પાર્ટીઓ હોય અને 8 ખેલાડીઓ બેસ્યા હોય અને એને ખો મળે એટલે જ્યારે પહેલો જ પગ જો એનો સેન્ટર લાઇનને ટચ કરે તો એને ફાઉલની વિસલ વાગતી હતી. પણ હાલના ધોરણે એ નિયમ હટાવીને, મતલબ એને રિપ્લેસ કરીને, જે ખેલાડીઓ પોલની પાસે બેસેલા હોય એ ખેલાડીઓને જ્યારે ખો મળે અને એ જ્યારે આઉટ કરવા માટે જાય, ફક્ત તે જ સમયે સેન્ટર લાઇનમાં પગ ના હોવો જોઈએ. જો એ જ સમયે સેન્ટર લાઇનમાં પગ હોય તો એ સેન્ટર લાઇન ફાઉલ છે, અધરવાઇઝ એને આપણે ફાઉલ તરીકે કન્સિડર નથી કરતા. એવી જ રીતે ફ્રી ઝોનના ફાઉલ્સની વાત કરીએ તો ફ્રી ઝોન્સમાં આપણે કોઈ પણ પ્રકારના ફાઉલ્સ કે નિયમ લાગુ પડતા નથી. ત્યાં પ્લેયર ગમે તે દિશા લઈ શકે છે, ડાબી, જમણી, એ રીતની કોઈ પણ. એટલે આ પ્રમાણેના સમયાંતરે ફેરફારો રમતમાં થતા જ રહેતા હોય છે.
સંતોષજી, તમારી પાસે આવીશ. હવે ખાસ કરીને આપણે વર્લ્ડ કપની વાત કરીએ. વર્લ્ડ કપનું આયોજન, કેવી તૈયારીઓ, કયા પ્રકારના કેમ્પ્સ, વિવિધ કેમ્પ્સનું આયોજન કરવામાં આવ્યું છે અથવા તો કઈ રીતે આપણે વર્લ્ડ કપ સફળતા એના પ્રયત્નો ફેડરેશન કરી રહ્યું છે with the support of all coaches અને બધાને સાથે લઈને કઈ રીતે ચાલી રહ્યું છે?
ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા બધા જ જે ટીમો બહારની આવવાની છે, બહારની કન્ટ્રીની, એમાં ઇન્ડિયાના બધા જ કોચો મોકલ્યા છે. એનું પ્રિપરેશન જોરથી ચાલુ રહ્યું છે અને જે ફેડરેશનની જે ટીમ છે એ ટીમ પણ બહુ સારી કામ કરી રહી છે. અને જે અમારા પ્રેસિડેન્ટ છે ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયાના Sudhanshu Mittal sir, general secretary MS Tyagi sir, એ બી બહુ વર્ક કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં બહુ સારું એનું આયોજન થશે.
આપણે એમ કહી શકીએ કે જે વર્લ્ડ કપ, ક્રિકેટનો વર્લ્ડ કપ રમાય છે અને જેટલું એક્સાઇટમેન્ટ છે એટલું ખોખોના વર્લ્ડ કપમાં આવશે. ખેર, એ I am not talking about cricket અને ખોખોની એ નથી, પણ જે એની જે height of that particular event કે વર્લ્ડ કપ રમાય છે, એ વર્લ્ડ કપ રમાય અને જે એક્સાઇટમેન્ટ હોય, એક્સાઇટમેન્ટ ખોખો આપી શકશે ખરું લોકોને?
okay, હા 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 સર, આપી શકે. દરેક સ્ટેટમાં પ્રચાર પ્રસારણ બધું ચાલી જ રહ્યું છે. અમારા ગુજરાત સ્ટેટ ખોખો એસોસિએશને બી વડોદરામાં પદયાત્રા, જસાઈ ઝુંબેશ અને બીજા બધા સ્ટેટો, પંજાબમાં બી પદયાત્રા કરી, બધા સ્કૂલોના બાળકો બી જોડાય છે અને પ્રોત્સાહન મળે છે દરેક સ્ટેટમાં.
અને સર, હું પણ કહેવા માંગીશ કે
અચ્છા, લોકોનો એક જ મિનિટ રાહુલભાઈ, આવું જ તમારી પાસે. લોકોનો પ્રતિભાવ કેવો છે સંતોષભાઈ?
લોકોનો પ્રતિભાવ બહુ સારો છે સર, અને વર્લ્ડ કપને લઈને બહુ ઉત્સુક છે અને અમારા મને બી કેટલા ફોનો આવે છે કે ગુજરાતના બધા જ મિત્રો.
એક માહોલ બની રહ્યો છે ખરો?
માહોલ બની રહ્યો છે સર.
ઓકે, રાહુલભાઈ, તમારી પાસે આવીશું. અત્યારે કન્ડિશનિંગ કેમ્પ ચાલી રહ્યો છે, વાત કરો, કારણ કે લાઇટનિંગ ફાસ્ટ આ એના બેઝિક ઇન્સ્ટિંક્ટ જે છે એ શીખવવામાં આવે છે.
જી.
મને આ કેમ્પ વિશે થોડી માહિતી આપો. કેટલા છોકરાઓ છે, ક્યાં કેમ્પ ચાલે છે, શું શીખવવામાં આવે છે ત્યાં? રાહુલ.
હાલ પ્રી નેશનલ કેમ્પ સુનિલભાઈ તમને વધારે માહિતીગાર કરી શકશે, કેમ કે હા જી, એના વિશે હું નથી જાણતો પણ.
ઠીક ઠીક હું સુનિલભાઈને સીધો સવાલ પૂછું, પછી રાહુલભાઈ પાસે આવું.
જી.
સુનિલભાઈ
ઓલ ઓવર ઇન્ડિયામાંથી દરેક સ્ટેટમાં ખેલાડીઓને ખો ખો ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા સારા સારા પ્લેયરોને એમણે બોલાવીને લગભગ બોયઝ 45, વુમેન એન્ડ મેન પ્લેયરને એમણે કેમ્પમાં બોલાવેલા છે. એ લોકો એમનું પરફોર્મન્સના આધારે ટીમ સિલેક્ટ કરશે.
ભાઈ, કઈ કઈ બેઝિક્સ હોય છે કે જે વધારે, એક તો ખેલાડી તો હોય છે, પહેલા આપણે માની લઈએ કે ખેલાડી તો દરેક છે જ, કઈ રીતે એની રમતમાં એનહેન્સમેન્ટ લાવી શકે, કઈ રીતે એની સ્કિલ્સમાં એનહેન્સમેન્ટ લાવી શકે, કઈ રીતે એની મુવમેન્ટમાં એનહેન્સમેન્ટ, શું એક્ઝેક્ટલી આ કન્ડિશનિંગ કેમ્પમાં શીખવાડવામાં આવે છે? કારણ કે ખોખો તો જાણતા જ ખેલાડીઓ, but what extra is this camp adding to them?
G. Sir, this camp is adding the coordinations between the players. Players વચ્ચે સર જે સંકલન હોવું જોઈએ ને, એ કેમ્પ થકી આપણે સ્થાપી શકીએ.
Hmm hmm
પછી એક ટીમ તરીકે ઘણીવાર આપણે શું થતું હોય, જ્યારે આપણે ગલી ખોખો રમતા હોઈએ કે જ્યારે શરૂઆતમાં આપણે ખોખો રમતા હોઈએ, તો ઘણીવાર શું થાય, આપણે ખો ના આપ્યો હોય ને તો પણ આપણે પ્લેયર ઊભો થઈ જતો હોય કે ભાઈ, મને ખો મળ્યો, મને ખો મળ્યો, અને આપણા ખોખોના નિયમ પ્રમાણે એને ફાઉલ ગણાય.
hmm
તો હવે આવા કેમ્પ થકી સર આપણે સંકલન બેસાડતા હોઈએ છીએ પ્લેયર્સ વચ્ચે.
hmm
પછી ઘણી એવી ટેકનિક્સ હોય છે, પોઈન્ટ સ્કોરિંગ, જેની પ્રેક્ટિસ રિપીટેડલી કરવાથી આપણને કોમ્પિટિશનમાં ઘણો ફાયદો કરે છે. પોલ ટર્નિંગ પછી જે એજિલિટી સાથે આપણે પ્લેયરને ડાઈવ મારીને આઉટ કરીએ છીએ, પોલ ડાઈવ મારીએ છીએ, જજમેન્ટ મારીએ છીએ, આ બધી જે સ્કિલ્સ છે એ સમય અને પ્રેક્ટિસ માંગી લેતી હોય છે. તો આ કેમ્પમાં સર આ બધી એજિલિટીઝ ને સાથે સાથે ફિટનેસ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે કે જેથી ઇન્જરી ના આવે. કેમ કે હાલના સ્ટેજમાં હું માનું છું ત્યાં સુધીને કબડ્ડી કરતા પણ વધુ જો મેટ ઉપર ઇન્જરી આવવાના ચાન્સીસ હોય તો આપણી ખોખો રમતમાં, કેમ કે એટલી સ્પીડી, એટલી એજિલિટી વાળી ગેમ છે ને કે આપણે જસ્ટ ફ્રેક્શન ઓફ સેકન્ડમાં આપણે પલટી મારવા જઈએ ને આપણો એન્કલ ટ્વિસ્ટ થવાના ચાન્સીસ છે, જો આપણે પ્રોપર પ્રેક્ટિસ ને પ્રોપર સ્ટ્રેન્થ ટ્રેનિંગ ના કરેલી હોય ને તો. એટલે સર આ કેમ્પમાં આ બધી વસ્તુઓનું સમાવેશ થતો હોય છે.
અચ્છા, ટેલ મી વન થિંગ, કોર્ડિનેશનનું ની આ રમતમાં સૌથી વધારે મારી દ્રષ્ટિએ જરૂર, કારણ કે અમે જ્યારે રમતા ત્યારે અમારા સાહેબ શીખવાડતા હતા, એટલે કહું છું કે ભાઈ, તમારે એકદમ પેલો તરત તમે ગયા ને પેલો તરત ઊભો થઈ ગયા ને દોડે, મીન્સ એ જે એજિલિટી એક પહેલી વસ્તુ છે કે અને ક્વિકનેસ, ક્વિક રિસ્પોન્સ તમારે કરવાનો છે. તો આઈ થિંક આ ફ્રેક્શન ઓફ એ સેકન્ડની અંદર મુવમેન્ટ થતી હોય છે, તો આને તમે લોકો કઈ રીતે છોકરાઓને શીખવાડો?
જી. Sir, through the practice of the મતલબ ડ્રીલ સેટ કરવામાં આવે સર. અમુક પૂરા એક પૂરી ટ્રેનિંગ પ્રોસેસ છે અને થ્રુ આઉટ આપણે એવું ના કહી શકીએ કે હું એક મહિનામાં પ્લેયર તૈયાર થાય કે એક વર્ષમાં. આ એક લોંગ પ્રોસેસ છે. એ પૂરા એક બેઝિક પ્લેયર્સ તૈયાર થાય, પછી આપણે ઇન્ટેલેક્ચ્યુઅલ મળે, પછી આપણે એને એડવાન્સ પ્લેયર મળે અને પછી ઇલાઇટ પ્લેયર મળે સર. એટલે આપણે અત્યારે જે વર્લ્ડ કપ, જો વર્લ્ડ કપની વાત કરીએ તો અત્યારે જેટલા પણ ખેલાડીઓ કેમ્પમાં છે એ દરેક પોતાના સ્ટેટમાંથી જે પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આવીને આવેલા છે ને એવા ખેલાડીઓને આપણે પસંદ કરેલા છે. એટલે આપણે એમ કહી શકીએ કે ઇલાઇટ કેટેગરીમાંથી આપણે પસંદ કરેલા ખેલાડીઓ છે, જેની ચપળતાથી લઈને, સ્ટ્રેન્થથી લઈને, કોર મસલ સ્ટ્રેન્થથી લઈને, લોઅર બોડી સ્ટ્રેન્થથી લઈને બધું જ સરસ હશે. ઇવન ટેકનિક સરસ હશે, એમનું ઇન્ટેલેક્ચ્યુઅલ સેન્સ સરસ હશે, જજમેન્ટ સરસ હશે. આ દરેક ખેલાડીઓ પસંદ થયા હશે કેમ્પમાં અને એમાંથી ફાઇનલ ટીમ સિલેક્ટ થશે ઇન્ડિયા માટે.
રાઈટ. સંતોષભાઈ, કયા બીજા દેશો છે કે જે આપણને ખો આપી જાય એવા છે? ખાસ કરીને એટલા માટે આ સવાલ પૂછું છું કારણ કે કોમ્પિટિશન તો જબરજસ્ત હશે, જેમાં કોઈ શંકાને સ્થાન નથી.
હા સર.
દરેકે દરેક દેશો જે રમવાના છે એમની પણ એજિલિટી જુઓ કે જે રાહુલભાઈ વાત કરી બધી જ સ્કિલ્સ જાણતા હશે. કયા એવા દેશો છે કે ભારત, કારણ કે ઓબ્વિયસ છે, જો અત્યારે જે ખોખોનો વર્લ્ડ કપ છે, હું બી આ વર્લ્ડ કપનો કાર્યક્રમ કરવા માટે એટલે જ પ્રેરાયો. મને એમ લાગ્યું કે નહીં દે, ઇન્ડિયા તો યાર ચેમ્પિયન બને એમ છે.
હા સર.
એટલા માટે જ હું અહીંયા પહેલી અપેક્ષા છે કે ઇન્ડિયા ચેમ્પિયન બને. કોણ આપણા રસ્તામાં રોડા નાખે એમ છે, કોણ આપણને જેને કહે કે જેનાથી આપણે ધ્યાન રાખવું પડે?
એક સર,
જી સંતોષભાઈ.
થાઈલેન્ડ છે, પેરુ છે, પછી આફ્રિકા છે.
હમ હમ
આવી પાંચ છ છ ટીમો છે, ઓસ્ટ્રેલિયા છે.
હમ.
એ પાંચ છ ટીમો છે, એમનું થોડું ધ્યાન રાખવું પડે, પણ જીતશે તો ઇન્ડિયા સર.
એ તો બરાબર, હું પણ એ જ અપેક્ષા રાખું છું, એનો કોઈ સવાલ નથી. તો કઈ ટીમોથી એનો મીન્સ કે તમે જે કઈ 4-5 ટીમો, એ ટીમો આપણા કરતા વધારે ખોખો રમે છે, આપણા કરતા સારું ખોખો રમે છે, શું કારણો છે?
હા. નહીં, એમનું સર એમની સ્પીડ ને થોડું સારું છે, પણ આપણી પાસે ટેકનિક ને વધારે એમનાથી વધારે સારી છે.
હા હા. હમ
આપણા જે પ્લેયર્સ હમણાં જે કેમ્પ કરી રહ્યા છે, આજથી કેમ્પ ચાલુ છે દિલ્હીમાં, એમાં પ્રેક્ટિસ કરશે, એમાં પછી 15ની ટીમ ડિક્લેર થશે, એટલે સર સારામાં સારું રહેશે.
હમ હમ. ઓકે. સુનિલભાઈ, તમે ઘણું બધું આનું મટીરિયલ આપતા હો છો અને ઘણી બધી ખોખો સાથે એના ફોટો સોશિયલ મીડિયામાં મૂકતા હો છો. ગુજરાતની અંદર ખોખોની રમત કેટલી લોકપ્રિય અને કેટલા મીન્સ કેટલા શહેરોમાં તમને સારા ખેલાડીઓ મળે છે? સુનિલભાઈ, થોડોક લાંબો જવાબ આપજો.
સર, તમને કીધું તેમ ખોખોનું ઉદ્ભવ સ્થાન જ બરોડા છે, એટલે ગુજરાતથી જ ખોખો સ્ટાર્ટ થયેલું છે. તો ગુજરાતના દરેક ડિસ્ટ્રિક્ટમાં ખોખોનું ખૂબ જ પ્રચલિત છે અને ખોખો દરેક ડિસ્ટ્રિક્ટો રમે છે. અત્યારે જ્યારે સ્ટેટની કોઈ પણ ટુર્નામેન્ટ થાય છે તો એમાં ગુજરાતના દરેક ડિસ્ટ્રિક્ટમાં માનો તમે 35થી 36 ટીમો ભાગ લે છે.
અને ખોખો એ ગુજરાતનું એટલું સારું હતું, પણ વચ્ચે થોડું ડાઉન થયું અને હવે પાછું આપણા ગુજરાતના ખેલાડીઓ મહેનત કરીને જ્યારે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા sir district level sports school ચાલુ કરવામાં આવી, સીઓઈની સ્કીમ ચાલુ કરવામાં આવી, ત્યાર પછી ખેલાડીઓને પ્રોત્સાહન મળતું થયું, એમને સારી ડાયટ મળતી થઈ, સારી ટ્રેનિંગ મળતી થઈ. તેના કારણે આજે આપણા ગુજરાતના ખેલાડીઓ ઇન્ડિયા નહીં પણ ઇન્ટરનેશનલ લેવલે એમનું પરચમ લહેરાવી રહ્યા છે. તો સર, એમાં હું ખાસ કરીને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો અને ગુજરાત આપણા ફેડરેશનનો ખૂબ જ આભાર માનું છું સર.
નહીં, એ બરાબર, કારણ કે અમે પણ હમણાં જ્યારે મિટિંગ હતી અધિકારીઓ સાથે ત્યારે અમે ગયા હતા અને મને પણ કહેવામાં આવ્યું કે ભાઈ, રમતના વિકાસ માટે તમામ પ્રયત્નો કરવામાં આવે છે. જે સેન્ટર્સ છે એની અમે સાપુતારાની તો વિઝિટ પણ કરી અને બીજા પણ કરવાના છે, તો બધા પ્રયત્નો છે. પણ મારે જે સવાલ તમારી પાસે અથવા આસ્ક રાહુલભાઈ, રાહુલભાઈ, મને એ કહો તમે, સૌથી ખોખોની અંદર કયું એવો ઇન્ગ્રેડિયન્ટ જોઈએ એક ખેલાડીમાં કે જે સારો ખોખોનો ખેલાડી બની શકે અને એ ક્યાં મળે?
Speed endurance. Speed endurance sir એક એવો ફેક્ટર્સ છે કે એક એવો વેરિયેબલ છે કે જે દરેક સારા ખેલાડી બનવા માટે ખોખોના જરૂરી છે. જે આપણને મોસ્ટલી જે હાઈ અલ્ટિટ્યુડ એરિયા છે ગુજરાતનો, જેમ કે ડાંગ છે, તાપી છે, ત્યાંથી આપણને વધુ સારી રીતે મળે સર. જે બાય નેચરલ હોય એને ફક્ત આપણે પોલિશ કરીએ સારી રીતે, મતલબ કોચ કરીએ, કોચિંગ કરીએ તો આપણને બહુ સારું પરિણામ મળી શકે. જે હાઈ અલ્ટિટ્યુડ વિસ્તાર છે ત્યાંથી આપણને આ નેચરલ વસ્તુ મળી શકે છે.
રાઈટ. સંતોષજી, ગુજરાતમાં ખોખોના પ્રચાર પ્રસાર માટે ફેડરેશન કેવા પ્રયત્નો કરી રહ્યું છે?
તો ગુજરાત સ્ટેટ ખોખો એસોસિએશન અને ફેડરેશન મળીને હમણાં વચ્ચે બી પદયાત્રા કરી હતી અને સહી ઝુંબેશનો બી કાર્યક્રમ કર્યો હતો અને આવનારા દિવસોમાં 13 જાન્યુઆરી પહેલા પણ એક નાની ટુર્નામેન્ટ કરવાના છે ગુજરાત સ્ટેટ ખોખો એસોસિએશન, અને એમાં બી પ્રચાર પ્રસારણ ચાલુ રહેશે અને અમદાવાદમાં બી હોર્ડિંગ્સ લગાવવાનું પ્લાનિંગ છે અમારું
હમ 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 હમ
અને વડોદરામાં પણ.
રાઈટ. સુનિલભાઈ, કમિંગ બેક ટુ you, જે રીતે હમણાં એક લીગ રમાઈ ગઈ, તમારી ખોખોની લીગ જે રમાઈ ગઈ, એનો કેવો પ્રતિભાવ, કેવી રહી રમત, કેવી રહી આખી ટુર્નામેન્ટ અને કેવા રહ્યા ખેલાડીઓ?
સર, જે આ જે પ્રોગ્રામ બનાવવામાં આવ્યો, આ લીગના થકી જ વર્લ્ડ કપનું આયોજન સક્સેસ કરવામાં આવ્યું.
હમ
આ લીગ થકી ઇન્ડિયામાં ખોખોનો પ્રચાર પ્રસાર અને ખોખોના નિયમોનું લોકો સુધી જાણકારી પહોંચે તે માટે લીગ ખૂબ જ મહત્વનો ફાળો ભજવે છે.
હમ હમ
અને ખોખો લીગમાં ઇન્ડિયાના સારા સારા ખેલાડીઓ રમ્યા અને ખોખોના નિયમોનું લોકો સુધી પહોંચાડવાનું લીગ દ્વારા જ ખૂબ સરસ કામગીરી થઈ છે.
હમ હમ
કારણ કે અત્યાર સુધી ખોખો ટેલિવિઝન પર જોવા મળતી ન હતી, પણ આ લીગના થકી ખોખોને એટલો સારો પ્રતિસાદ મળ્યો કે ઇન્ડિયામાં દરેક ગામમાં ખોખો આજે લોકો જાણકાર થઈ ગયા છે. અને જ્યારે વર્લ્ડ કપ રમાશે ખોખોનો, તો લોકોને એટલે લોકોને એના નિયમ શીખવવું નહીં પડશે, લોકો જોશે એટલે એમને ખબર પડશે કે ભાઈ, આ રીતે આ ખોખો ગેમ રમાય છે.
ચલો, હવે ક્લોઝિંગ રિમાર્ક લઉં છું. સંતોષજી, વર્લ્ડ કપ ભારતમાં આવી રહ્યો છે, ભારતના જીતવાના ચાન્સીસ કેટલા?
100% ભારત જીતશે.
ચાલો, ઠીક છે. રાહુલજી, જે રીતે તૈયારીઓ ચાલી રહી છે, જે રીતે કન્ડિશનિંગ કેમ્પ છે, જે રીતે ભારતના ખેલાડીઓ છે, જે ખેલાડીઓને અત્યારે કેમ્પમાં બોલાવવામાં આવે છે, are they matching with the international levels અથવા તો બીજા દેશના એવા જ ખેલાડીઓ સાથે મેચ થાય છે ખરા?
Definitely, sir, definitely, because the origin of Kho-Kho is our India. So, but obvious બીજા કન્ટ્રીને આપણા લેવલ સુધીને પહોંચતા થોડો સમય લાગશે.
hmm
આપણે ખૂબ જ સારું કરી રહ્યા છે અને આપણે આગળ પણ સારું કરતા રહીશું. અને એ માટે હું તમારો થોડો સમય લઈને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જેના અંતર્ગત ઘણી બધી એવી યોજનાઓ ચાલે છે જેનાથી ફક્ત ખોખો જ નહીં પણ તમામ વિવિધ રમતો જે વિકાસ પામી રહી છે, એના વિકાસમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો ઘણું જ યોગદાન છે. એટલે હું મસ્ટ મેન્શન કરીશ આ વસ્તુને, કેમ કે જે અંતર્ગત ચાલી રહેલી વિવિધ યોજનાઓ જેવી કે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ્સ છે, એકેડમીઝ છે, નોન રેસિડેન્શિયલ છે, રેસિડેન્શિયલ છે, એ બધાનો ખૂબ જ સારો ફાળો છે.
ઠીક છે. હા, right.
અને હું ઈચ્છા રાખું છું કે ખો ખો વર્લ્ડ કપ.
Okay. રાહુલભાઈ, મારો સમય થોડોક એ થાય છે, રોકવા પડશે. સુનિલભાઈ, છેલ્લો મને ક્લોઝિંગ રિમાર્ક આપો, ભારત વર્લ્ડ કપ જીતશે કે નહીં?
સર, ભારત વર્લ્ડ કપ 100% જીતશે અને પૂરી દુનિયામાં ખોખોનું નામ અને ભારતનું નામ રોશન કરશે.
Okay, absolutely. Thank you so much Santoshji, રાહુલભાઈ અને સુનિલભાઈ, બહુ જ મજા આવી તમારી સાથે વાત કરવાની. હજુ આની પર ઘણી બધી આપણે ચર્ચા કરીશું, don't worry, અને તમારો સહકાર મળશે તો આપણે ખોખોને પણ પ્રયત્નો ચોક્કસ કરીશું.
Thank you sir.
તો આ કાર્યક્રમમાં આજે આટલું જ, કારણ કે આ મહેમાનો જે હતા એ પણ ખોખોને આગળ વધારવા માગે છે, અમે પણ એમાં પ્રયત્નશીલ છીએ અને અમે પણ એમની સાથે છીએ. આ રીતે રમતોનો વિકાસ એ અમે જોઈશું. નમસ્કાર.